અમીરગઢમાં મોડી રાત્રે અજાણ્યા ઇસમો દ્વારા અલગ અલગ ત્રણ જગ્યાએ ચોરી કરવામાં આવી હતી, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
અમીરગઢ પંથકમાં છેલ્લા ઘણા સમયથી ચોરી ટોળકી સક્રિય બની છે. અગાઉ બાઇકો, ગાડીઓ અને લૂંટના બનાવો તો બન્યા હતા, જે લોકો ભૂલ્યા નથી. બીજી તરફ અમીરગઢના ચાંદી ચોક વિસ્તારમાં આવેલી અંકિતકુમાર રમેશચંદ્ર અગ્રવાલની દુકાનમાં અજાણ્યા ઈસમોએ દુકાનનું શટર તોડીને અંદર પડેલી દોઢ લાખની રોકડ રકમની ચોરી કરી હતી અને દુકાનમાં લાગેલા કેમેરા પણ તોડી નાખ્યા હતા. આ ઉપરાંત અજાણ્યા ઈસમોએ બાજુમાં આવેલી સોની ધીરજકુમાર સુખદેવભાઈ સોનીના મકાનમાં પણ ચોરી કરી હતી, જેમાં મકાનમાં પડેલા પચીસ હજાર રોકડા, ચાંદીની બે વીંટી અને અડધા તોલાના સોનાની ચેનની ચોરી કરી હતી. વધુમાં પુરબિયાવાસમાં રહેતા દિનેશભાઈ ડુંગરભાઈ પુરબિયાના મકાનમાંથી દોઢ લાખ રોકડા, સોનાના ત્રણ મંગળસૂત્ર, સોનાના કાનની બુટ્ટી અને એક તલવારની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આમ અલગ અલગ ત્રણ જગ્યાએ થયેલી ચોરીમાં કુલ ત્રણ લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ ચોરાયો હતો. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. પોલીસે ડોગ્સની મદદથી ચોર સુધી પહોંચવા માટે તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢના મુખ્ય દરવાજા જ્યાં પોલીસનો પોઈન્ટ હોવા છતાં ચોરીની ઘટના બનતા પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા છે.
મારી દુકાને ચોરીનો બનાવ બનેલ છે. કાલે સાંજે સાડા સાત વાગે દુકાન વધાવી અને ઘરે આરામ કરતા હતા અને સવારે સવારે સાડા ત્રણ વાગે ચોરીનો બનાવ બનેલો છે. પાંચ વાગે બાજુવાળા ઉઠી ગયા હતા અને બાજુવાળા ઉઠીને અને બાજુમાં દેખ્યું તો આ બધું બહાર પડેલું હતું. ત્યાંથી એમને મને જગાડ્યા અને ચોરીનો બનાવ બનેલ દેખેલો હતો અને સામે પણ આ જ રીતે ચોરી, બંને સાઈડમાં ચોરી કરી અને નીકળી ગયેલા હતા. હમણાં સાડા પાંચ વાગ્યા પછી અમે પોલીસ સ્ટેશન જઈને અને ફરિયાદ આપેલી છે.
ગામમાં કેટલી જગ્યા ચોરી થઈ?
ગામમાં એક મારી દુકાને ચોરી થયેલી છે, એક સામે એક સોનીની દુકાન છે ત્યાં ચોરી થયેલી છે, એક પૂરબિયા વાસ કરીને છે ત્યાં ત્યાં પણ એક ચોરી થયેલી છે. મોટા પાયે ચોરી થયેલી છે.
ચોરીમાં તમે
કરીબન મારું કરીબન મારું દાગીના અને રોકડ રકમ સહિત ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાનો મુદ્દામાલ લઈ ગયેલ છે.
મારું નામ ધીરજ સોની છે. હું અમીરગઢમાં રહું છું. મારી દુકાન સોના ચાંદીની છે. મારે ગઈકાલે રાતના લગભગ સાડા ત્રણથી ચારના સમયગાળામાં બે ત્રણ ચોર આવી અને અમને અંદર પેક કરી અને અમારા ઘરે ચોરી કરેલ છે, જેમાં રોકડ રકમ રૂપિયા પચીસ હજાર, એક સોનાની અડધા તોલાની ચેન અને બે ચાંદીની વીંટી આટલું લઈ અને ફરી ફરાર થઈ ગયેલા છે અને અમને અંદરથી બંધ કરી અને એ લોકોએ આ આ કૃત્ય કરેલું છે.